નમસ્તુભ્યમ. જિલ્લા પંચાયત શક્તિનગર યુવક ગણેશ મહોત્સવ આ 35મા વર્ષમાં પ્રવેશ કરી રહ્યો છે. તો આ શક્તિનગર યુવક મંડળ વિવિધ પ્રોગ્રામો કરે છે અને ભગવાન રણછોડરાય સ્વરૂપ ભગવાન ગણપતિ દાદાની મૂર્તિ લાવ્યા છે અને બહુ જુસ્સાથી, ઉત્સાહ આનંદથી આ મહોત્સવ અમે 10 દિવસ પર્યંત રાસ ગરબા, ડાયરાઓ, ભજન કીર્તન સાથે આ પ્રોગ્રામ કરી રહ્યા છે. અને આ પ્રોગ્રામ અનંત ચૌદસના દિવસે ભગવાન ગણપતિ દાદાનો વાસ્તે ગાસ્તે વરઘોડો નીકળે છે અને સમસ્ત હિંમતનગરની પ્રજા આ દાદાના દર્શન લેશે, આશીર્વાદ લેશે, પ્રસાદ લેશે અને આશીર્વાદ લઈ અને ભગવાન ગણપતિ દાદાનું આ કોઈ સારી જગ્યાએ પવિત્ર ધરતીની અંદર અમે એમને વિસર્જન કરીએ છીએ અને ગણપતિ દાદા સમસ્ત Sabarkanthaને, સમસ્ત હિંમતનગરને સ્વરૂપે ખૂબ ખૂબ આશીર્વાદ પ્રાપ્ત કરે એવા ભગવાન ગણપતિ દાદાને હું વંદન કરું છું અને નમસ્કાર કરું છું.